Hello everyone, I am Dhruti. Welcome back to my channel. આજે આપણે માણીશું કોકિલાબેન ત્રિવેદીના ઘરે થયેલા બેઠા ગરબાને. ચલો, વિડીયો શરૂ કરીએ. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવનિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે બાકબાની, હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. હે દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સજ્જન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જગ મેં જીત દે મા ભવાની, જગ મેં જીત દે મા ભવાની.
અજબ તેરી ચાકરી, અજબ તેરા અજબ તેરી ચાકરી, અજબ તેરા.
સોનાનો ગરબો મારે રૂપલાઈ ડોણી.
મારે રૂપલાઈ ડોણી.
ડોણીએ રંગ રતન ચડાવો.
હિંડોળીએ રતન ચડાવો માં.
ગરબે રમો તો રંગ જામશે.
ગરબે રમો તો રંગ જામશે માં.
ગરબો લઈને અમે આરાસુર ગયા.
ગરબો લઈને અમે આરાસુર ગયા.
અંબે માં બારણા ઉઘાડો.
મારી અંબે માં બારણા ઉઘાડો માં.
ગરબે રમો તો રંગ જામશે.
ગરબે રમો તો રંગ જામશે માં. तूने मुझे बुलाया तेरा मैं आया, मैं आया तेरा। जय हो। तेरा तूने मुझे बुलाया तेरा। मैं आया, मैं आया तेरा। પેલા ડુંગરવાળા ડોશી મને લાડ લડાવે. લાડ લડાવે ને પછી ખવડાવે. પેલા ડુંગરવાળા, પેલા ડુંગરવાળા ડોશી મને લાડ લડાવે. કિયા કરતી આવ્યો રે માટી તારો સોના ગરબો કિયા મરતી આવ્યો રે માટી તારો સોના.
અંબે માં તમે જમવા વેલા આવજો, મારા અંબે માં આવજો. સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો. સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો. મંગળવારે મોહનથાળ તમે જમવા વેલા આવજો. મંગળવારે મોહનથાળ જમવા વેલા આવજો. બુધવારે બરફી પેડા જમવા વેલા આવજો. બુધવારે બરફી.
ગણપતિ ગાઉ હર ગાઉ હર માં અંબે જયો જયો મા જગદંબે. આઈ તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા.
તો આ હતો આજનો વિડીયો. આપણે બધાએ માણ્યો કોકિલાબેન ત્રિવેદીના ત્યાં થયેલા બેઠા ગરબાનો વિડીયો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ તો પ્લીઝ કરી લેજો, જેથી કરીને તમે આવા વિડીયો જોઈ શકો. હું તમને મળું છું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી. Happy Navratri to all.